માન્ય શ્રી કિરીટભાઈ પટેલ, ઊંઝા.
માનનીય અધ્યક્ષશ્રી, મહેસાણા જિલ્લામાં અધિકૃત ખાતરના વિક્રેતાઓ તાલુકાવાર કેટલી સંખ્યા છે અને છૂટક વેચાણ માટેનું ખાતરનું લાયસન્સ લેવા લાયકાતની કેટલી લાયકાતની જરૂર છે?
માનનીય અધ્યક્ષશ્રી,
આપને મોઢે પણ ખબર હશે ખાતરનું તો.
સાહેબ, આંકડા મોઢે ન હોય અંદાજે.
અને આંકડા ના હોય પણ વિગત હશે.
ખાતર વિક્રેતાઓની સંખ્યા તાલુકા જણાવું તો ઊંઝા તાલુકામાં સત્તાવન, કડી તાલુકામાં એકસો અઠ્યાસી, ખેરાલુ તાલુકામાં સિત્તોતેર, જોટાણામાં ચૌદ, બેચરાજી તાલુકામાં બસો પિચાસી, મહેસાણામાં બસો તોતેર, વડનગરમાં ચોરાસી, વિજાપુરમાં નેવું, વિસનગર તાલુકામાં બસો સોળ અને સતલાસણા તાલુકામાં એકસો ચુમ્માલીસ. આમ મહેસાણા જિલ્લામાં હોલસેલ અને રિટેલ મળી કુલ બારસો ને અઠ્ઠાવીસ ખાતરના વિક્રેતાઓ છે. માન્ય અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીના પ્રશ્નમાં ઉત્તરમાં જણાવું તો આ માટેની લાયકાત ખાતર વિક્રેતાઓ માટેની રાજ્યની કૃષિ યુનિવર્સિટી અથવા કૃષિ વિજ્ઞાન કેન્દ્રો અથવા National Institute of Agriculture Extension Management અથવા ફર્ટિલાઇઝર એસોસિએશન ઓફ ઇન્ડિયા અથવા અન્ય કોઈપણ માન્ય સંસ્થા તરફથી પંદર દિવસનો અભ્યાસક્રમ હોવો જોઈએ. રાજ્ય સરકાર દ્વારા સૂચિત કર્યા મુજબ કૃષિ તથા રસાયણશાસ્ત્રમાં સ્નાતક અથવા માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કૃષિ વિજ્ઞાનના ડિપ્લોમાને ખાતર અથવા કૃષિ ઇનપુટ્સ પરનો એક દિવસ એક વિષય ધરાવતો સમકક્ષ અભ્યાસક્રમ ધરાવતો હોનાર વ્યક્તિને ખાતરના છૂટક વેચાણ માટે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી હતી નિયમ અનુસાર કાર્યવાહી કરી માન્ય અધ્યક્ષશ્રી લાયસન્સ આપવામાં આવે છે.